હવે એક દિવસ રાજમહેલા જરૂખે બેઠેલી રાણી નદીના કિનારે સ્ત્રીઓને વ્રત કરતી જોઈ અને તેથી રાણીએ એની દાસીને દાસી દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા શું કરો છો ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું કે અમે વ્રત કરીએ છીએ આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દસ તાર લઈ દસ ગાંઠ વાળવી અને ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા અને ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું અને કેવી રીતે કરવું એ બધું જણાવ્યું એટલે દાસી મહેલમાં આવીને રાણીને બધી વાત કરી એટલે ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ અને મનથી વ્રત કરવાનું એને નક્કી કર્યું અને પછી એને રાજાને વાત કરી કે હું દશામાનું વ્રત કરું ત્યારે અહંકારી રાજાએ ના પાડી દીધી અને કહ્યું કે આ વ્રત તો ગરીબ મૂર્ખા માટે છે અરે તારે તો ઘણી છે છે તન દોલત નોકર ચાકર બાગ બગીચા બધું માટે આ વ્રત કરવાનું છોડી દે અને રાજાના અભિમાન વચનને કારણે રાણીનું દિલ દુભાયું એ જાણતી હતી કે ગમે તેવી સમજાવત છતાં આપ અભિમાની રાજા એકનો બે નથી થવાનો એટલે રાજાએ અહંકાર ગર્વ અને અભિમાનમાં ચક્રા થઈને દશામાના વ્રતનું અપમાન કર્યું અને તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો અને માએ રાજાના સપનામાં આવીને એક જ શબ્દ કહ્યું કે હું પડું છું અને પછી બીજે દિવસે પડોશી રાજા લશ્કર સાથે ચડાઈ કરવા આવ્યો અને આવા અણધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાયો અને જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈને જંગલના રસ્તે ભાગ્યો અને રાણી સેના મનમાં સમજે છે કે પોતાના પતિએ કરેલા દશામાના વ્રતના અપમાનથી જ

કે નક્કી દશામાનો કોપ લાગે છે અને એ રાજા રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા એણે લઈ લીધા હવે એ જ પાછા આપશે આ મૃદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલ્યો અને થાકના લીધે બંનેના પગ ઘસડાય છે પગમાં વેઢા વેઢાના કાકરા પોકાઈ ગયા છે અને તેથી પીડાનો પાર નથી અને રસ્તામાં એક વાડી આવી રાજાને એમ થયું કે આશ બે ઘડી વિષામો તો મળશે પણ રાજાએ વાડીમાં જેવો પગ મૂક્યો ત્યાં બધા જ ખીલેલા ફૂલ કરમાઈ ગયા અને પછી તો વાળીનો માળી કે અને જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં આવ્યા અને એ નગર રાજાની બહેનનું હતું રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે એટલે એણે પાદરથી જ એની બહેનને સંદેશો મોકલાવ્યો બહેને પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી અને સાથે સોનાના દાગીના મૂક્યા એક ભાઈએ આવીને રાજાને જેવી સોનાની ગાગર આપી તો સોનાની ગાગર પિત્તળની બની ગઈ સુખડીને બદલે ઈટના કટકા બની ગયા અને સોનાના દાગીનાને બદલે ફૂફાળા મારતો કાળો નાગ નીકળ્યો રાજા આમ વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા આવું તો ન જ કરે નક્કી આ દશામાંના કોપના કારણે જ થયું છે આવો વિચાર કરી રાજા એ ગાગર ત્યાં નીચે જમીનમાં દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલ્યો ચાલતા ચાલતા એક નદી આવી નદી ને કાંઠે ચીપડાના વાડા છે રાજા બે હાથ જોડીને એ વાડાના માલિકને કગરવા લાગ્યો કે ભાઈ સાત દિવસના ભૂખ્યા છીએ દયા કરીને એક ચીપડું આપ હવે ખેડૂતને દયા આવી અને એને એક ચીપડું આપ્યું રાજાએ એમ વિચાર્યું કે આગળ જઈને થોડોક આરામ કરી અને પછી ચીપડું ખાઈશું હવે આ બાજુ બન્યું કે એ નગરના રાજાનો કુંવર બે દિવસ પહેલા રીસાઈને ભાગી ગયો હતો અને સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા અને દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીપડું હતું એ કુંવરનું માથું બની ગયું અને આ માથા ઉપર નજર પડતા સિપાહીઓએ દોડીને રાજા અભયસરને પકડી લીધો અને દોરડાથી બાંધીને લાતો મારતા નગરમાં લઈ ગયા અને નગરના રાજાને બધી વાત કરી રાજાએ પોતાના કુંવરની હત્યા બદલ અભય કાળી કોટડીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધો અને રાજા વકરવાકે કેદ થયો તેથી રાણી અંગસેનો ઉપર દુઃખોનો પહાડ તૂટી પડ્યો એ રોજ જંગલમાં લાકડા કાપવા જતી અને એનો પારો વેચી જે પૈસા મળે એમાંથી પોતાના પેટનો ખાડો પૂરતી આમ દિવસો ઉપર દિવસો પસાર થવા લાગ્યા અષાઢ મહિનો આવ્યો અંગનસેના એ અષાઢ મહિનાની અમાસી એટલે કે દિવાસાના દિવસે દશામા વ્રત શરૂ કર્યું રાણીને આશીર્વાદ આપતા કહ્યું કાલે તારો પતિ પાછો મળી જશે અને પછી એ જ રાત્રે દશામાએ એ નગરના રાજાને સપનામાં જઈને આદેશ આપ્યો કે જે માણસને કેદમાં પૂર્યો છે એ નિર્દોષ છે તારો કુંવર તો એના મોસાળમાં લીલા લહેર કરે છે સવારે પાછો આવી જશે અને સવાર પડતા દશામાંની કૃપાથી કુંવર પાછો આવી ગયો અને રાજાએ જાતે જઈને અભયસેનને બંદીખાનામાંથી મુક્ત કરી ક્ષમા માંગી અને એટલું જ નહીં ખૂબ ધન પણ આપ્યું અને પછી રાજા રાણી રથમાં બેસીને સુવર્ણ ઉપર આવવા નીકળી પડ્યા અને રસ્તામાં બહેનનું નગર આવ્યું અને રાજાએ પેલી ગાગર જમીનમાંથી બહાર કાઢી તો એ ગાગર સોનાની હતી અને ગાગરમાં સોનાના દાગીના અને સુખડી હતી અને એટલામાં બહેન પણ આવી અને આગ્રહ કરીને ભાઈ ભાભીને ઘરે લઈ ગઈ બે દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા રસ્તામાં વાવ આવી અને જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરીને ઊભા હતા અને બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે રાજા રાણી તરત માતાજીને ઓળખી ગયા અને લાકડી પડે એમ પગમાં પડ્યા અને દશામાં એ અસલ સ્વરૂપમાં આવીને દર્શન આપતા કહ્યું હે રાજા તે અભિમાનુમાન કર્યું હતું તારું રાજ તને પાછું મળી જશે અને મા કરતો રાજા બસ દશામાં ના પગમાં આળોટવા લાગ્યો અને બોલ્યો હે માં આ કળયુગમાં તારી કપડી કસોટીમાંથી પાર કોઈ જ નહીં ઉતરી શકે

હે દશામાં જેવા રાજા રાણીને ફળ્યા એમ વ્રત કરનાર સર્વ ને ફળજો જય દશામાં મિત્રો આવા વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ એવન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ